જય દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે આપણા વિડીયોની અંદર તમારું બધાનું. તો મિત્રો, આજના વિડીયોની અંદર તો આપણે ટ્રેક્ટર દોરવા જવાનું છે, એની માથે વીડિયો બનાવીએ છીએ. તો વિડીયોમાં બની રહેજો અને છેલ્લે સુધી જોજો, અને તમને પસંદ આવે તો એક વિડીયોને લાઇક કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને એક ટ્રેક્ટર કેવું લાગે એ અવશ્ય કોમેન્ટમાં જણાવી દેજો. તો આજ ખુશીનો આનંદનો માહોલ છે અને ફૂલ મોજ આવે છે. અમે બે ત્રણ ભાઈઓ છે એ જવાના છે એ દોરવા. તો હાલો આગળ વિડીયોમાં મળીએ.
તો મિત્રો, અમે ત્રણેય ભાઈઓ નીકળી ગયા છીએ. ખૂબ સુંદર અને મસ્તીનું વરસાદી માહોલ છે. તો અમે ત્રણેય ભાઈઓ નીકળી ગયા છીએ અને વરસાદ શરૂ છે એટલે થોડા થોડા પલળી પણ ગયા છીએ. તો તળાજા જવા નીકળ્યા છીએ અમારે, અને આજ ખૂબ મજા આવે છે કારણ કે મુરલીધર ભગવાનની દયાથી ટ્રેક્ટર દોરીએ છીએ. તો મિત્રો, અમે લોકો પહોંચી ગયા છીએ તળાજામાં, અને તળાજામાં આપણે બેંકમાં થોડુંક કામ હતું તો જવાનું હતું. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ જો બેંકમાં. બેંકમાં કામ પતાવીને પછી આપણે જે પૈસા થોડાક ઉપાડવાના છે એ ઉપાડીને નીકળીએ તળાજામાંથી. તો મિત્રો, પૈસા ઉપાડી લીધા છે આપણે અને ભાઈ ઊભો છે અહીંયા. પછી મિત્રો, થોડુંક તળાજામાં કામ હતું તો બધું કામકાજ પતાવ્યું. પેંડા બેંડા લીધા એક બે કિલા બધા ઘરના સભ્યો હાટું, ને થોડોક તળાજામાં વરસાદ જેવું હતું તો ઊભા રહી ગયા ત્યાં. કીધું ચાલો વરસાદના ઊભા રહી જઈએ. પછી ભાઈ કે ચાલો આપણે સમોસા ખાવા જઈએ. તો અમે લોકો સમોસા ખાવા આવી ગયા. સમોસા ખાઈને આવી ગયા ટ્રેક્ટર દોરવા. તો અમારા કાનુભાઈએ મુહૂર્ત કરી દીધું છે ટ્રેક્ટરનું અને ટ્રેક્ટર દોરે દોરી લીધું છે. સારું મુહૂર્તમાં ટ્રેક્ટર દોર્યું છે, પાવર ટ્રેક છે. તો મિત્રો, કેવું લાગ્યું ટ્રેક્ટર એ જરીક કમેન્ટ કરી દેજો. દ્વારકાધીશ ભગવાનનું નામ લખ્યું છે. અને બાકી તો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો અને આગળ બની રહેજો વિડીયોમાં. અમારા કાનુભાઈએ મુહૂર્ત કર્યું છે ટ્રેક્ટરનું. પછી તો જુઓ, એ બે ભાઈ ટ્રેક્ટર લઈને આવે છે અને આપણે તો શરૂ વરસાદે ગાડીએ નીકળી ગયા છીએ. એ બે ભાઈ પાછળ હતા અને આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. વરસાદ શરૂ હતો. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણા ગામમાં અને આપણે જવાનું છે અમારા કુળદેવી માતાજીના મંદિરે. તો મિત્રો, અમે આવી ગયા છીએ માતાજીના મંદિરે પૂજા કરાવવા, માતાજીના આશીર્વાદ લેવા. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને એક આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું મારી રીતના વ્લોગ બનાવતો હોઉં છું, તો કેવા વ્લોગ લાગે એ જરીક કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છીએ માતાજીના મંદિરે અને માતાજીના પૂજા દર્શન આરતી કરાવી લઈએ. હવે આર બાર બંધાવી દઈએ સુંદડી બુંદડી મહારાજ પાસે, પછી આગળ વિડીયોમાં મળીએ તમને. તો હાલો મિત્રો, પૂજા પૂજા કરાવી લીધી છે અને આપણે નીકળી ગયા છીએ ઘરે જવા તરફ, કારણ કે ઘરના બધા વાટે છે, મોડું થઈ ગયું છે અને વરસાદ પાછો શરૂ હતો એટલે અમે નીકળી ગયા છીએ. તો મિત્રો, અમે નીકળી ગયા, ઓન the વેમાં છે રોડે.
તો ઇકો આગળ છે અને પાછળ પાછળ ટ્રેક્ટર છે. તો હાલો મિત્રો, વિડીયો ઘેરે જઈને પાછો ચાલુ કરવાનો છે. તો પેંડા બેંડા ખાય એ બધું જોવાનું છે આપણે બધા ઘરના, તો વિડીયોમાં બની રહેજો.
બસ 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 બસ. અલા પાલટી કેમ છો? મોટા રામ રામ. આલ્યો પેંડા.
આવી ગયા તમે ટ્રેક્ટર લઈને?
ટ્રેક્ટર લઈને આવી જા મોટા, લઈ લ્યો પેંડા.
બહુ સારું કામ કર્યું, સરસ કામ કર્યું, સરસ.
સરસ સરસ, લ્યો આલ્યો પેંડા લઈ લ્યો.
તો હવે પેંડા તમે એમને આપ્યા છે, આવજો.
હા હા, બાય બાય.
તો હે તમારે ખાવાના છે?
તો મિત્રો, ઘેરે પગ્યા એટલે બધા આનંદમાં હતા. ભાઈને પેંડા દીધા તો ભાઈએ પેંડા બધાને વેચવાનું શરૂ કરી દીધું છે. અને મને કહે છે ટ્રેક્ટર બહુ મસ્ત છે અને એવું બધું. બધા લોકો ભેગા થયા છે અહીંયા ટ્રેક્ટર જોવા માટે. તો મિત્રો, ટ્રેક્ટર અત્યારે જૂનું લીધું છે. ઠાકર ભગવાનને, કૃષ્ણ ભગવાનને, મુરલીધર ભગવાનની દયાથી અત્યારે જૂનું લીધું છે, પણ પછી નવા તરફ પ્રયાણ કરીએ એટલા માટે પહેલાં વસ્તુ નાનેથી જ શરૂ થાય છે, પછી મોટું. તો મિત્રો, ટ્રેક્ટર સારી ટીપટોપ કન્ડિશનમાં છે. અમારે આરુષિબેન આવી ગયા છે, અહીંયા બેઠા છે. તો મિત્રો, બધા લોકો હોવાની રીતે આનંદમાં છે અને મોજ કરે છે. આ પેંડા ખાઈને એક ખુશીનો આનંદ છે, માહોલ છે. તો મિત્રો, વિડીયો એક કેવો લાગ્યો એ એક નાની એવી કમેન્ટ કરી દેજો અને કમેન્ટ કરીને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો.